હવે હવે હારે રીલ કેમ કરવાની છે?
હાલો, અત્યારે ઉતાર નાખીએ આપણે, એવું કઈ નહીં.
જઈએ અને મોટો વીડિયો નાખીએ આપણે એની હારે. તો કેમ છો બધા? આવી ગયા છે નવો બ્લોગ લઈને ને આજે હું આવ્યો તો મેહુલભાઈ પાસે, કેમ કે કેટલા દિવસથી હું એને કહેતો હતો, મેસેજ કરતો હતો, પણ ભાઈ હાથમાં આવતા નતા. તો આજ હાથમાં આવી ગયા છે, તો આપણે એને મળાવીએ અને પૂછીએ આપણે જે પૂછવાનું છે ને એ બધું. ને અત્યારે જો આ ભાઈ જો પાસ જો કેમ બાકી છે ને એન્ટ્રીમાં. શું છે મેહુલભાઈ, કેમ હમણાં હાથમાં આવતા નથી?
બોલા.
કેટલાય દિવસથી તમને હું બીજી કામકાજ છે તમારું બધું.
ભાઈ હોય. બીજી બીજી
તો આ અત્યારે અહીંયા પુલ ઉપર રીલ બનાવવા આવ્યા હતા, તો આપણા હાથમાં આવી ગયા.
અમારા લોકેશનમાં હોય ને અત્યારે.
હા, તો અહીંયા પુલ ઉપર રીલ બનાવવા આવ્યા હતા એટલે હાથમાં આવી ગયા છે અમારા. ને હમણાં ક્યાં જુનાગઢ ગયા?
હા, જુનાગઢ ગયા હતા ફરવા.
ઓહો, કેટલો ખર્ચો આવ્યો?
ખર્ચો તો જુનાગઢમાં શું આવે, આવી જાય ચાર પાંચ હજાર નો.
ઓહો ભાઈ, પાછા સેલિબ્રિટી રહ્યા એટલે પછી વધારે ખર્ચો તો ભાઈ. હું પછી આપણે ટ્રેનમાં જતા કે બસમાં?
ટ્રેનમાં. મજા મજા ટ્રેનમાં જ આવે સફર કરવાની.
ઓહો, ફોર વ્હીલ ન લઈને જવાય? આવી બધી મોટી બધી સેલિબ્રિટી તમે ટ્રેનમાં?
ટ્રેનમાં હોતું હોતું જવાની મજા આવે.
એવું છે એમ ને. તો હું બીજું નવીનમાં શું હાલે?
નવીનમાં બસ જો રીલું બનાવવા આવી જાય અત્યારે ટાઈમ મળે તો.
આજે આજે એ હાટું જ પકડાઈ ગયા, રીલ બનાવતા હતા અહીંયા ને હું અત્યારે નીકળ્યો, ઉનાથી આવતો હતો એટલે પકડી લીધા, નકર હાથમાં જ આવતા નતા ભાઈ. સેલિબ્રિટી રહ્યા મોટા એટલે આપણા હાથમાં તો ઘડીકમાં આવે નહીં.
એવું કઈ ન હોય એટલે ભાઈ
શું છે તમારું ઇન્સ્ટાગ્રામ શું છે?
હાલા કરે ને ધીમે ધીમે.
એવું છે એમ ને. ભાઈને ફોન આવે છે, બહુ બીજી શેડ્યુલ છે ભાઈનું, એટલે હવે અંધારું થઈ ગયું છે ને એક બ્લોગ એ નહીં આવે અંધારામાં, મારું પાછો ફોન એ સારો નથી એટલે એમાં એટલું આવે નહીં. તો મેહુલભાઈ હવે હારે રીલ કેમ કરવાની છે?
હાલો, અત્યારે ઉતાર નાખીએ આપણે, એવું કઈ નહીં.
નાના માણસો હારે કોઈક રીલ બનાવો તમે,
એવું કઈ થોડી હોય નાના માણસોને, અમે ગમે ત્યારે રીલ ઉતાર નાખીએ ત્યારે.
એવું છે અમારે. તો તો હાલો હવે મેહુલભાઈને થોડુંક કામ છે, એ બીજી છે એટલે એને ક્યાંક જવાનું થયું છે, એટલે આપણે બીજો વીડિયો આખો વીડિયો નાખવાનો છે. હવે ક્યાંક દીવ જવું ને આપણે, તો મેહુલભાઈ મેહુલભાઈ ફ્રી થાય પછી આપણે દીવ જઈએ અને મોટો વીડિયો નાખીએ આપણે એની હારે.
પાકું પાકું પાકું, આપણે ટાઈમ લઈને.
તો આપણે બીજા વિડીયોમાં મળીએ. તો મેહુલભાઈ તમારે શું કાંઈ કહેવાનું છે?
તો સુનિલભાઈને તમારે ચેનલમાં મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે, તો એને સબસ્ક્રાઈબ કરો ને ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરો. Thank you.
તો હાલો આપણે હવે બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.